જરૂર પડશે. ખૂન આપવાવાળાની લાઈનો લાગી ગઈ સિવિલની અંદર, ત્યાં વીએસની અંદર એટલા બધા ખૂન આપવાવાળા આવ્યા કે ખૂનની બોટલો ત્યાં ભરાઈ ગઈ માતાજી. મારા ઘરે એક રૂપિયો પણ નથી, પણ મદદ કરવાવાળા 50,000, 20,000, 10,000 બધાએ આપ્યા છે માતાજી, સામેથી જ આપ્યા છે એમણે.
નહીં ક્યાંય બધું થઈ ગયું.
હા, અને ડૉક્ટરો બધા હાજર થઈ ગયા હતા, જેટલા જોઈએ એટલા ડૉક્ટરો હાજર પણ થઈ ગયા હતા માતાજી. મારા ઘરે એક રૂપિયો પણ નથી, પણ મદદ કરવાવાળા 50,000, 20,000, 10,000 બધાએ આપ્યા છે માતાજી, સામેથી જ આપ્યા છે એમણે.
નહીં ક્યાંય બધું થઈ ગયું.
હા, અને ડૉક્ટરો બધા હાજર થઈ ગયા હતા, જેટલા જોઈએ એટલા ડૉક્ટરો હાજર પણ થઈ ગયા હતા માતાજી.
હમણાં પ્રવચનમાં કીધું કે નહીં કે મદદરૂપ કોઈ થાય આવી સમય ટાઈમે તો સમજી લો કે મારા જેવી માતા કે મારી ઘરની માતા નિમિત્ત બનાવીને લાવો.
હા. હા. હા માં, તમે હાજર છો. મેં છોકરાને વિશ્વાસ આપી દીધો કે હું માતાજીની ઘરે અગરબત્તી કરીને નીકળું છું, તું ચિંતા ના કર, તને ડૉક્ટર જવાબ હારો જ આપશે. અને ડૉક્ટરે 24 કલાકનું કીધું હતું કે 24 કલાક રાહ જોવો તમે, કે ખૂનની જરૂર પડશે. ખૂન આપવાવાળાની લાઈનો લાગી ગઈ સિવિલની અંદર, ત્યાં વીએસની અંદર એટલા બધા ખૂન આપવાવાળા આવ્યા કે ખૂનની બોટલો ત્યાં ભરાઈ ગઈ માતાજી. 60-70 બોટલો આપી દીધી.
60-70
20 બોટલ, 24 બોટલની જરૂર હતી, પણ 60-70 બોટલો આવી ગઈ લોહીની માતાજી.
બરોબર.
અને મારી વહુ આજ મારી સામે છે, મેં એને દીકરી માનેલી છે, દીકરી તરીકે રાખું છું હું એને, કે મારી દીકરી છે.
ભલે રામ.
મારે એક દીકરી બાજુમાં ઊભી છે, આ વહુ એ મારી દીકરી છે. મારો પરિવાર વિખાઈ જશે માતાજી, એને વિખાવા ના દે. હા, અમે એ માનતા રાખી હતી કે મા અને દીકરી બે બચી જશે. એક કાચની પેટીમાં હતી અને બીજીને 3-4 દિવસ જ થયા સીજી રંગને બેસી પણ નથી શકતી રહી, તો દોડમ દોડી એણે બહુ જ કરી છે એની છોકરી પાછળ કે હવે એને બચાવે કે એ પોતે જ જીવે એવી હાલતમાં હતા. તો અમે કીધું માં બે તમારા હવાલે છે.
બચી જાય તો નામકરણ કરાવશો.
હા, નામકરણ માતાજીના ત્યાં કરીશું, અમે ઘરે કશું નહીં કરીએ.
હા, ભલે.
અને સીધા એની મમ્મીને ત્યાંથી તમારા પાસે લાવશું, પછી અમારા ઘરે લઈ જઈશું. અમે હજી અમારા ઘરે નથી લઈ ગયા, સીધા એની મમ્મીને ત્યાંથી અમારા ઘરે લઈને આવ્યા. હજી હવે આવશું, માની રજા લઈને લઈ જઈશું.
હાર કોઈ વાંધો નામ મારે પાડવાનું.
હા, નામ તમારું પણ માં.
મોનતા રાખી છે એટલે અમની મારે પરમિશનની જરૂર નહીં.
હા, અમે બધા પરિવાર.
સાચું.
મોનતા રાખી હોય એટલે મારો હક છોડું?
નહીં.
તમે હક આલ્યો કહેવાય કે મારી તમે નામ રાખજો.
હા માં,
સાચું.
હા, તો નામ જો, આનું નામ ખુશ્બુ.
ખુશ્બુ બહુ સરસ નામ છે માં. મારા ઘરમાં ખુશ્બુ ફેલાઈ જશે.
એક ભક્તિની એક સુગંધ ખુશ્બુ રહે છે.
ખુશ્બુ નામ માં, તમારા આશીર્વાદ એમ સમજશું તમે આશીર્વાદ આપી દીધો છે માં તમે.
રામ રામ.
રામ રામ માડી.
ખૂબ આશીર્વાદ છે. પણ આના નામથી 5 ગાયને, 11 ગાયને, 11 રોટલી ગાયને ખવડાવશે.
સારું માં.
હો, નોમથી, મારા નોમથી દાન કરજો.
હા હા માં, બસ મારા છોકરાઓને માં આશીર્વાદ આપો, મારો પરિવાર છે.
બસ, બીજું માગતી. રોમાપીર બીજ ભરેલા, રોમાપીર બોલ્યા, બોલ મારા બીજ ભરતી તોય હું ભલું ના કરી શક્યો આ કારણથી.
હા માં, ભર્યા. હા, ભર્યા માં, ભર્યા.
ભર્યા કે નહીં?
હા, ભર્યા માં, ભર્યા.
હવે તો બધા ભગવાન આવી જશે.
હા હા.
બરોબર, તારા જેવી માતા પહેલી વાર મળી. આ થપ્પો હતું.
હા માં.
અમાર તો બોલવું હતું પણ અમે મૂર્તિ બેઠા ચમનું કોલમાં કહીએ.
હા માં.
તું બોલવા વાળી શું કહી દે.
હા માં.
આમને એ વાતનો પસ્તાવો ખરો?
ના માં.
એમણે કર્યું, અમે શું? તો મા બાપ છે, મા છે, એમને મા બાપે કરેલું છોકરા પર આવશે, છોકરા પર એમના છોકરાનું.
હા. હા માં. હા માં.
આ અત્યાર ન્યાય નહીં કરો ને તો આ નડતર આ મોટા થશે ને ઘયડા થશે ને તો લગીને આ સધી નહીં છોડે.
હા માં. હા. હા માં. ના માં, તમે જ.
100 વર્ષે છોડે.
હા માં. હા.
અને એની જોડે માફી માગો, જેવું મને કહો છો ને કગરે ને એવું એના કગરો કે અમારી ભૂલ થઈ જઈ.
હા. હા માં.
એના નામથી 5 કુવાસીઓ જમાડ, એ સધીના નામથી એના નામથી અને સધીના નામથી એમ કહેજે કે માં સધી તારી કુવાસીને અમે હેરાનગતિ કરી, એની ઓતેડી બારી, એનો જીવ બાર્યો, એ બદલ તારી જોડે માફી માગીએ, પણ તારા પારે આવી અને તારો થતો દંડ પાણી કરી દઈશું, એ વાતનો અમારો પસ્તાવો છે.
હા. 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 હા માં.
અને આ ડોશીને અમે બિહાર દઈએ છીએ અને એના નામથી રોજ પુનદાન ચાલુ કરી દો.
હા. હા માં.
જો લગીન 6 મહિના સલિંગે સલિંગ આટલું ચાલુ રાખે તો 6 મહિને કદાચ થોડી સદી રાજી થાય તો અજવાળું મારા સાનિધ્યમાં આવ્યા પછી એનું ફળ દેખાય.
હા. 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 હા માં.
નકન હું 1000 વખત બોલીશ ને તોય મારો બોલ સદી ફળવા દેશે.
હા માં.
ચમ તમારા ભાવ કરતા ગુનો મોટો છે, તમારા વિશ્વાસ કરતા તમારો ગુનો મોટો છે.
હા માં. હા માં.
તમારા ગુના આગળ તમારો વિશ્વાસ મારા પ્રત્યેનો પાસો પડશે.
હા માં.
આનું કશું કરી શકીશ?
હા માં.
હું વેજલપુરથી આવું છું. મારું નામ રાધાબેન છે. આ મારો છોકરો છે, મારા છોકરાની વહુ છે બાજુમાં. એને ડિલિવરી થઈ હતી, પણ 10 મિનિટની અંદર એનો કેસ એવો બગડી ગયો હતો કે મરણ પથારી જતી રહી હતી. ડૉક્ટરે એવું કીધું કે 20% જ છે. પછી થોડા દિવસ થઈ ગયા તો બેબીને કાચની પેટીમાં રાખવામાં આવી કે આવી તકલીફ છે અને પૈસાનો કોઈ ડૉક્ટરો મોં ફાડીને માંગવા માંડ્યા. પણ માતાજીની મહેરબાનીથી માતાજીને કગર્યા તો લોકો મદદ અમારી કરી અને વહુને પણ બચાવી લીધી અને દીકરીને પણ બચાવી લીધી. દીકરીને વહુને તો જવાબ જ આપી દીધો ડૉક્ટરે. મારા છોકરાએ સહી પણ કરી, એની મમ્મીએ પણ સહી કરી અને માતાજીની મહેરબાનીથી કેવી રીતે બચી છે. પણ મા Khunkhaar Meldi માને અમે બહુ સમર્યા કે આજ હું ખાલી હાથ પાછી ના જાઉં માં. અને અમે એનું નામ મા તારા મંદિરે આવીને પાડીશું અમે કે મા અને દીકરી તમારા હવાલે અમે કરીએ છીએ. તું મારા ઘરે જીવતી, મારા ઘરે વહુ અને દીકરી બે આવે. અમે માતાજીને બહુ સમર્યા છીએ મળી.
બરાબર. એટલે એ સમયે મા અને બાળક બંનેના જીવનું જોખમ હતું.
હા, બહુ છે. જો પહેલાં તો ડિલિવરી નોર્મલ જેવું સિઝરિંગ કરી, ડૉક્ટર કે સિઝરિંગ કરવું પડશે, તો પણ અમે હા પાડી. તો સિઝરિંગ કર્યા પછી અડધો કલાક પછી એકદમ બહુ હાલત બહુ બગડી ગઈ. પછી અમે સરખેજ હોસ્પિટલમાં લઈ ગયા, ત્યાં ઘરે ડૉક્ટર કે આઈસીયુમાં રાખવા પડશે. પછી ત્યાંથી અમે વીએસની પાછળ બીજી નવી હોસ્પિટલ છે ત્યાં લઈ ગયા, તો એમણે એવું કીધું કે 20% જ ચાન્સ છે કે.
તમે સહી કરો.
એટલે બચવાની શક્યતા જ નથી એમને.
શક્યતા જ નથી, ડૉક્ટરે જવાબ આપી દીધો.
બરોબર. અને તમારી જોડે સહી પણ કરાવી દીધી હતી કે કંઈ થાય બાળકના તે.
હા, સહી પણ મારા છોકરા જોડે સહી કરાવી લીધી.
બરોબર.
સવારે વહેલો મારા છોકરાનો મને ઘરે ફોન આવ્યો કે મમ્મી, મારો છોકરો રડવા માંડ્યો કે મમ્મી આવી રીતે કે ડૉક્ટરે છૂટી પડ્યા છે, સહી કરાવી લીધી છે. મેં કીધું તું શાંતિ રાખ, રડ નહીં. મેં તરત Khunkhaar Meldi માની બે અગરબત્તી કરી કે માતાજી તારી વહુને કંઈ નહીં થવા દે. અને Khunkhaar Meldi માં અમારા વારે આવ્યા છે કે માં અમારો પરિવાર તૂટે નહીં, ભેગો થઈ જાય પાછો, અમારો પરિવાર તૂટવો ના જોઈએ માળી. અને અમારા પરિવારને જોડી રાખ્યો માતાજીએ.
તે પછી એટલે કંઈ થયું નહીં એમને, માં અને દીકરી
ને કશું નહીં થયું. મા દીકરી આજ અમારે સામે જ ઊભા છે માતાજી, બંનેના જીવ બચાયા છે.
બંનેના જીવ બચાયા માતાજી. માનતામાં શું રાખ્યું હતું તમે?
માતામાં ચુંદડી, આ શ્રીફળ છે, ચોકલેટ લઈ આવીશું મારી શક્તિ પ્રમાણે.
બરોબર. બરોબર.
ભલે રામ.
ને કે.